ગઢશીશા કન્યા પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતી ચારસો નિયાણીઓને તિથિ ભોજન કરાવવામાં આવ્યું. માંડવી તાલુકાની ગઢસીસા પ્રાથમિક કન્યા શાળામાં ચંદાબા નારણજી જાડેજા તરફથી સ્વર્ગસ્થ નારાયણજી બાપુની તિથિના તેમજ કન્યા શાળાના શિક્ષક વિમલભાઈ પ્રેમજી ટપારિયાના પુત્ર રાક્ષિવના જન્મદિવસ પ્રસંગે આ તિથિ ભોજન કરવામાં આવ્યું હતું. દાતા પરિવારના ચંદાબા નારણજી જાડેજા, આરતીબા દિલીપસિંહ જાડેજા, માહીબા હંસાબા સુજીતસિંહ સોઢા તેમજ સુજીતસિંહ વેલજી સોઢા, પ્રાચીબા, મનસ્વીબા જશવીરસિંહ અને દિલીપસિંહ નારાયણજી જાડેજા, ડિમ્પલબેન વિમલકુમાર ટપરિયા તેમજ પરિવારના સભ્યોએ સહકાર આપ્યો હતો. ગઢસીસા કન્યા શાળાના આચાર્ય જિજ્ઞેશભાઈ ભાવસારે બંને દાતા પરિવારોનો આભાર વ્યક્ત કર્યો હતો. આ તિથિ ભોજનમાં ખાસ ઉપસ્થિત દિલીપભાઈ જોશી, મિતેશભાઈ જોશી, મેહુલ ગોસ્વામી, રાજેશ ગોસ્વામી વગેરે હાજર રહ્યા હતા. તો કન્યા શાળાના ધનજીભાઈ ચંદે, કાનજીભાઈ મહેશ્વરી, ચિરાગ શેરસિયા, દિનેશ ચંદે, જસ્મીનબેન ગોસ્વામી, રિંકુબેન સંઘાણી, મિત્તલબેન પટેલ તેમજ જિજ્ઞાસાબેન કનેરિયા, કાજલબેન બામણિયા, ઉમાબેન ગઢવી વગેરે સહકાર આપ્યો હતો. એસએમસી અને વાલીઓએ આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટ બાય દિલીપ જોશી સાથે દિલીપસિંહ જાડેજા, Kutch Care T V News, Gadhsisa.